અંતર્ગત ઝાંઝરડા રોડ વિસ્તારના કોંગ્રેસ પક્ષના સૌથી નાની વયના ઉમેદવાર અંજલિ આહીર પોતાના વિસ્તારમાં પ્રચાર કરવા નીકળેલ ત્યારે તેમણે આ વિસ્તારના લોકોને સમસ્યા સાંભળી અને આવનારી ચૂંટણીમાં જો તેમની પેનલ જીતશે તો તમામ કાર્યો પૂર્ણ કરવાનું તેમને વચન આપ્યું હતું. સાથે સાથે ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા બાદ કોંગ્રેસ પક્ષમાંથી પોતે સૌથી નાની ઉંમરે કોર્પોરેટર તરીકે ઉમેદવારી કરતા હોય પોતાના સમાજ, પરિવાર અને તેમને આ પણ વાતનું ગૌરવ હોવાનું જણાવ્યું હતું અને વધુમાં તેમને જણાવ્યું હતું કે ગત ટર્મમાં ભાજપનું મહાનગરપાલિકામાં શાસન હતું ત્યારે આ વિસ્તારના કોઈ પણ કામો થયા ન હોય એ બાબતને લઈ પણ હાલ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં લોકોના ન થયેલા કામોને લઈ એમના રોષનું ભોગ અમારે બનવું પડતું હોવાનું પણ અંજલિ આહીર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મહાનગરપાલિકાની ચૂંટણીના જોરશોરમાં હાલ પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, ત્યારે આપણી સાથે હાલ કોંગ્રેસમાંથી પ્રથમ વખત ઉમેદવાર નોંધાવી રહેલા યુવા ઉમેદવાર અંજલિ આહિર જોડાયા છે. સીધા જ એમની સાથે વાત કરીશું. અંજલિબેન, સૌપ્રથમ તો એક યુવા મતદાર ઉમેદવાર તરીકે આપ આવ્યા છો, કેવું લાગે છે તમને?
સારું જ લાગે, પણ લોકોની આ જે બધી વ્યથા સાંભળીને બહુ દુઃખ લાગે છે, કારણ કે લોકો એટલા કંટાળી ગયા છે રોડ રસ્તા પાણીથી, ખાડા ખબડાથી, કે ઘણા લોકો તો એવું કહે છે કે બેન, આ રસ્તા ઉપર હું ત્રણ ત્રણ વાર પડી છું, હવે આ રસ્તા કરાવે તો સારું, હવે આ રસ્તા કરાવે તો સારું, બાકી હવે આમાં અમારે રહેવું કેમ?
ચોક્કસથી કહી શકાય કે ઉમેદવારો જ્યારે પ્રચારમાં નીકળે છે ત્યારે રોડ રસ્તાને લઈને પ્રશ્નો કરવામાં આવે છે. આપણી સાથે બીજા ઉમેદવાર જોડાયા છે, એની સાથે વાત કરીશું. બેન, ખાસ કરીને કેવા પ્રશ્નો, કેવી ફરિયાદો આવે છે?
ફરિયાદો બૈરાઓની તો બહુ જ આવે છે. બે અમારે ક્યાં ભાજપ વાળાને અમે કઈ કઈને થાકી ગયા, પણ રોડ રસ્તા ક્યાંય નથી. તો બેન તમે શું કરશો? તમે અમને મત આપીને લઈ આવશો અને પેનલ બદલાવશો તો અમે કંઈક સારું કામ કરશું. બહુ આમ ત્રાહિમાન થઈ ગયા છે. તો એ બદલથી અમારે બધાને કહીએ છીએ કે અમને મેદાનમાં ઉતારો તો અમે કંઈક નવું પરિવર્તન લઈ આવશો તો અમે કંઈક બનાવશું.
પરિવર્તનની વાત કરવામાં આવે છે, એક તરફ ભાજપ દ્વારા સાઠમાંથી છપ્પન બેઠકો લઈ આવવાની વાત આવે છે, ત્યારે આપણી સાથે એક બીજા કાર્યકર જોડાયા છે, એની સાથે વાત કરીશું. શું નામ તમારું?
હું હસમુખભાઈ તાંબડિયા, વોર્ડ નંબર પાંચનો ઉમેદવાર છું.
ઉમેદવાર
હવે અમે અહીંયા ડોર ટુ ડોર નીકળીએ છીએ કે ભાજપવાળાના કરેલા કર્મો એનો રોષ અમારી ઉપર તો જનતા ઉતારે છે. ભાજપવાળા તો કે ગલીની અંદર, શેરીમાં કે મોહલ્લામાં જઈ શકતા નથી, રોડ ઉપર જ ખાલી સીન જમાવે છે ગાડીઓ લઈને, બરાબર? તો આ રોષ અમારી ઉપર ઠાલવે છે જનતા કે આ શું કર્યું. મેં કીધું અમે ભાઈ વીસ વર્ષ ત્યાં સત્તામાં નથી, વીસ વર્ષ ત્યાં ભાજપ સત્તામાં છે અને એના કરેલા કર્મોનો અમારે ચૂકવવો પડે બદલો જવાબ આપીને. એટલે રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ ત્રાહિમામ છે, રખડતા ઢોરથી ત્રાહિમામ છે. અને જનતા એમ કહે છે કે આજ વખતે અમારે પરિવર્તન સો ટકા લઈ આવવાનું છે. તમે તમારે તમે આવ્યા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓલા લોકો અમારી સુધી પહોંચ્યા પણ નથી.
ચોક્કસથી કહી શકાય કે હાલ જે કોંગ્રેસના ઉમેદવારો છે તે લોકો તરફ જઈ રહ્યા છે, તો બીજી તરફ વાત કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવારો જે છે તે ભાજપને પણ સમર્થન આપી રહ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે જે ભાજપના આજે જ કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ભાજપને સમર્થન આપ્યું, શું કહેશો ખાસ?
ભાઈ, પૈસા માટે તો આ બધા ખરીદે. આ આઠ છે એ લાજથી જ ખરીદે. આજ અમે પૈસાથી ખરીદે ને અમે પબ્લિકની સેવા કરવી છે, એટલા માટે તો આજે અમે પબ્લિકની વચારે ફરીએ છીએ. અને ભાજપનો જે કુરીતિથી જે શાસન કર્યું છે, પંદરસો ને આઠ કરોડ રૂપિયા ખાઈ ગયા છે અને કામ નથી કર્યું. આજ એનો પબ્લિકની અંદર રોષ અમારે સાંભળવો પડે છે કે અમારી વસ્તુ અહીંયા આ નથી થઈ, આ નથી થઈ. અમારા વિસ્તારની અંદર બાળકો માટે એક